નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેખ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકાના ફુદેડા ગામે મા ઉમિયા માતાનું દિવ્ય રથનું આગમન થતાં ગ્રામજનો દ્વારા ધામધૂમપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું. સમાચાર વિગતવાર જાણીએ તો વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જાસપુર અમદાવાદ ખાતે જગતજનની મા ઉમિયાનો ભવ્ય ભવ્યાતિ અને નયનરમ્ય પાંચસો ચાર ફૂટ ઊંચો મંદિર, જે વિશ્વનું ઊંચામાં ઊંચો મંદિર અને જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ડિસેમ્બર બે હજાર સત્યાવીસમાં થનાર છે. આ મંદિર ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક અને તમામ ક્ષેત્રે કાર્યરતનું ધામ બનવા જઈ રહ્યું છે. ત્યારે આ વિશ્વ આ વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સંસ્થા દ્વારા જગતજનની મા ઉમિયાનો દિવ્ય રથ ગુજરાત રાજ્યના ઓગણીસ જિલ્લાઓમાં પરિભ્રમણ પૂર્ણ કરીને અત્યારે મહેસાણા જિલ્લામાં ફરી રહ્યું છે, જે આજે ઓગણત્રીસ મે બે હજાર ચોવીસના રોજ વિજાપુર તાલુકાના ફુદેડા ગામમાં જગતજનની મા ઉમિયાનું ભવ્ય ભવ્ય રથનું ભવ્યથી ભવ્યાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. ફુદેડા ગામના ચોકમાં મહિલાઓ દ્વારા ગરબાની રમઝટ બોલાવીને મા ઉમિયાના કહી શકાય કે જે ભક્તિભાવમાં ડૂબ્યા હતા. સમગ્ર રિપોર્ટ તરુણ પટેલ, ફુદેરાથી. નમસ્કાર.